હે ને મારો bhatrijo આયો, આય આય.
શું તપેલો આવે તમારો bhatrijo? આ પચી પચી વર્ષના વાણા દરબારે હજી મોટો ટાટ મારો huro. ઠ આવા kaka ઉપર તો.
પણ બટા, લગ્નનો લાડવો ના ખવાય, બહુ કડવો હોય છે, ખોટો પસ્તાઈશ.
આહા, પોચે છે લગ્નનો લાડુ આમ સોળી સોળીને ખાધો અને મન થાત કે તો વગર ખાધા પછતાવો કરી. ના kaka ના, ઈ તો કોઈ દી નહીં બને. પછી ભલે ને લાડુ ઝેર નો રહ્યો, બાકી ખાવો છે.
જો બટા, એક છોકરી તો ધ્યાનમાં છે, પણ પેલા બે ઓર્ડર આવેલા છે ને એ પૂરા કરી નાખીએ પછી જોવા જઈએ.
ના kaka ના, હવે તો એક ટોલો ખાતર મું તણાબા નથી આવવાનો. એક તો આખો દાડો મજૂરો કરીને મરી જવાનો અને હા તે બાર રૂપિયા વધે.
જો બટા, આપણે સામે ગામ જવાનું છે ને તો ભાડું તો જોઈશે ને. એ તો કઈ મારી માસીના દીકરા છે નહીં કે તારું ને મારું ભાડું જાતું કરી દેશે.
તમે kaka પૈસાની ચિંતા બિલકુલ છોડી દો, ઈ તો હું ગમે એના પાસે ઉછીના લઈ લઈશ.
તને અને ઉસીના. જો બટા, મજાક કરવાની કઈ હદ હોય. હેડ હવે છોકરી જોતા આવીએ.
હેડો.
અરે ભયો કેસ થઈ ગયો છે. બસ ખોટી આવે મારી નફીદાની શીશી ચાજી બે ફુવારો મારો.
અબે સાલે.
હાય, હવે બસ જઈ. સાઈડ પારા પારો આવે, તારી ચેડી બીજાનો વારો આવે. સાઈડ પારા પારો આવે, તારી ચેડી બીજાનો વારો આવે.
હે kaka, ઓલો આવડો દેશ કા એવડો ભોડું બેઠો ઈ ડોહો.
હા, આ ઈ જ છે, પણ તું એનાથી છે ને થોડોક સેટો રે દે.
એમ હા ચમ બોલ્યો?
એટલે એને ગેસની તકલીફ છે, પાજે બહુ ભૂંડો છે,
હા, છી છી છી, તમે પણ ક્યાં પૂછણો કર્યો મારો?
પણ બીજે ક્યાંય ઠેકાણું જ નથી. ઈ છેલ્લી ઓપ્શન છે.
બોલ્યો કોઈ હાલે એમ જ નથી.
તારી ઈ જ વાત છે, તને કોઈ ખસર પસર ના થતો.
કશું નહીં, ધરમની ધરમની ગાયના દાંત થોડા દોવાના, દૂધ કો દૂધ.
ઓ શાંતિ રે દે.
સાઈડ પારા પારો આવે, તારી ચેડી બીજાનો વારો આવે.
એ રામ રામ bhagat.
ક્યાં છે ડોહા? જામ આમના આમ.
હે ભત્રીજા, આને bhagat બનાયો કોણે?
હા kaka, હવે એનો છોડો અને આપણો કરો, ખોટો વાડેથી વઘાર મત લ્યો.
તો ભત્રીજા, આજ તારું હબકણ કર્યા વગર ઘરે જોઉં છું તો તો આ તારો કાકો huro ટળો.
હા હા. અન kaka, આજ તું મારો હપગણ કર્યા વગર ઘરે જો તો હું પગે ટોપો ખાઈને મરી દઉં.
બળ્યો પગે ટોપો ખાય એના કરતા ગળે ટોપો ખા ને, મારે તો ભાવની નિરાજ.
શું કીધું kaka?
અરે બટા, તો તો મારે કાળદાનો કટકો, તારાથી વધીને શું હોય મારે?
એટલે તમે કોણ છો ને ચમિયા તારના આગા પાછા થો હરા?
એ bhagat, ઈ તો અમે ભેંસ જોવા આયા તો.
છેવટે kaka તમે ભેંસ ભટકાવાના.
જો ભાઈ, મારી કરી ભેં નહીં પણ ભેંનું પાડું નથી. આગળ વધો, આગળ વધો. ત્યાંથી હેડ્યા આવો આવો તોલડા દેવા મોઢા લઈને.
લે ભત્રીજા, આણે તો મારી ઇમ્પ્રેશન કરી.
કાકા, તમારે ગુજરાતીના હજી ચાર હપ્તા બાકી છે અને રહી વાત ઇમ્પ્રેશનની, તો એને ઇન્સલ્ટ કહેવાય. તમે કાકા ગુજરાતીમાં ઠીક છો, અંગ્રેજીમાં તો હજી ઘણા વીક છો.
જો ભગત, અમે તમને સીધે સીધું કહી દઉં, હું અને મારો bhatrijo તમારી છોકરી જોવા આયા છો.
હા તો સીધે સીધું કોને હગાઈની વાત કરવા આયા છો?
હા તો સીધે સીધું.
એ ભગત, તમારી છોકરીને બારી બોલાવો ને, મારે તો બળી રોવાની બહુ ઈચ્છા છે.
તું ચૂપ થારી, આયા પેલો ઓબો ભાજી નોશીશ.
શું નામ રાખ્યું તમારું?
મારી નહીં, મારા ભત્રીજાની હગાઈ કરવાની છે.
કાકા, તમારું નામ પૂછે છે, હગઈ નહીં.
મને એમ લાગે છે કે કારક કારક આના કાકા ટાવર મેલી આલે.
મારું નામ છે ભગત huro.
હા તમે હા સા, મારું નામ ભગત છે પણ huro ભગત નહીં બન્યું, તમારું નામ કહો.
ભગત, મારું નામ છે huro.
હે?
huro huro.
હા તો તેમો બોલો ને, હું કઈ બેરો નથી.
તો હવે વાત કરીએ ભગત મુદ્દાની.
વાત રેવા જો, એ પેલો હું હા મેલાઉં તપેલી મેલતો.
જોયું બટા, લોટો આવ્યો. ઘણી વાર હોય ઊભા રહેશું ને તો તપેલું આવશે.
હા કાકા હા, બે હાંસે જોયું.
તો હવે શું કરવાનું છે?
રોજ ભલે નવો પાટો બંધાવવો પડે, બાકી પહેણવાનો તો છે કાકા.
તો ભગત હવે આપણે વાત કરીએ આગળ.
શું તમારી પાસે હાટું છે?
હાટું તો કાઠું, પેટું છે.
તો તો હોનાથી એ પીળું. આવો આવો બેહો. લો નફીદા હાટો.
તો ભગત લેવડ દેવડની વાત કરો પરી.
જો હુરા, મને દીકરીનો રૂપિયો ખપે નહીં. લો હાટો.
કાકા, મેં નતું કીધું, આ એમને ભગત નહીં બન્યા, એક રૂપિયો લેવાની ના પાડે. આવી ગયા.
અને હુરા, મો તમને બીજું કહું.
હા ભગત બોલો બોલો.
જો મને અંતરનો ખૂબ શોખ છે, તો તમારે મને એક પેટી નફીદાની આલવાની રહેશે.
અરે ભગત બે પેટી કરો.
પણ મારી વાત તો સાંભળો પેલી પૂરી. મને પગમાં કપાસિયું છે.
પણ તો દવાખાને તો ને અમને ચમ કહો છો?
કીધું ને પેલી મારી વાત તો સાંભળો પેલી પૂરી. મારે બુલેટ બાઈક, કાળા કલરની કાર અને એક બે માળનું મકાન બનાવવાની ઈચ્છા છે. બસ બસ.
હે કાકા, આ ભગત અહીંયાની ઈચ્છા આપણને ચમ કેતા હશે?
તું ચૂપ થાને. જો ભગત, તમે કાળા કલરની કાર અને મકાનનો એક માળ કાઢી નાખો.
તો તમે આ હગાઈ ભૂલી જો.
હે પણ કાકા, આ કાર અહીંયાની, મકાન અહીંયાનું, તો તમારે ચમ ઘટાબો છે?
જો બટા, આ બધા પૈસા આપણે ભરવાના છે અને આ ટોટલ રૂપિયા પચાસ થી સાઠ લાખ થાય.
તો શું થઈ ગયું કાકા, પાંચસો વીઘા નથી.
નકાય ચો હતી? અને જેટલી હતી આપણા દાદાએ ડોડા અને અમલ પીપી અને કરી નાખી હતી કે નથી? અને સંડાસ બાથરૂમ કરે એટલી હતી, એમાં પણ એમને પાળીઓ કરવાની છેલ્લી ઈચ્છા હતી.
તો તમે કાકા ભૂલી દો હવે કે તમારા ભત્રીજાને બાયડી હતી.
તું બટા ટેન્શન ના લે, તારા કાકાને આ ખડ નથી ઉજ્યું. મારી હજી બે કિડની જીવે છે અને તારું એક લીવર.
ના કાકા, ઈ પેલા હતી, હવે નથી.
ચમ બટા આવું બોલે છે?
એમાં એમ છે કાકા કે તમે તમારી કિડનીની પીપીને પથારી ફેરવી લાશી છે અને રહી વાત મારા લીવરની, તો એ તો મેં ખાખી બીડીઓ ફોંચી ફોંચીને એને કરી લાશી પૂરો.
તો bhagat, તમે હવે ગાડીને બંગલો ભૂલી જાઓ.
તો તમે હવે અમારી છોડીને ભૂલી જાઓ.
નકાય ચા તમે મારી હારે પૈણાઈને મેલી હતી, હું યાદ રાખું. કાકા, આપણો ઉલ્યો ઓર્ડર પૂરો કરવાનો.
ઓકા કિલો કકોડાની નથી ને આયા હબકણની વાત કરવા. મારે ગાડીને ને બંગલાનો સપનો અધૂરો રહી ગયો.